સુરતમાં ગણેશોત્સવની ઉજવણી થઈ રહી છે ત્યારે સુરત પોલીસ દ્વારા ગણેશ વિસર્જનને લઈ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાય હોવાનું સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું મુંબઈ બાદ સૌથી મોટા ગણેશોત્સવનું સુરતમાં આયોજન કરાય છે ત્યારે સુરતમાં બુધવાર ગણેશ ચતુર્થી ગણેશજીની સ્થાપના સાથે ગણેશોત્સવની રજૂઆત થઈ ગઈ છે દસ દિવસ ભક્તો બાપાની આરાધના કરશે ત્યારબાદ દસમા દિવસે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાશે સુરતમાં વખતે એકવીસ જેટલા કૃત્રિમ તળાવો બનાવાયા છે ત્રણ કુદરતી ઓવારા એટલે કે હજીરા ડુમ્મસ સહિતની

છઠ્ઠી સિતમ્બર સુધી તક જો વિસર્જનની પ્રક્રિયા થવાની છે આમાં અલગ અલગ દિવસો પહેલાં ત્રીજા પાંચમા સાતમા નવા અને દસમા દિવસે વિસર્જનની પ્રક્રિયાઓ થાય છે આપણા સુરત શહેરમાં સૌથી ધૂમધામથી ગણેશજીના તહેવારો મનાવવામાં આવે છે ત્યારે લગભગ જોએ નાની મોટી મૂર્તિઓ બધા મળીને કુલ એક લાખ જેટલા મૂર્તિઓ જોઈએ સ્થાપના કરવામાં આવે છે જેમાં ઘરોમાં સોસાયટીમાં જોએ બહાર જાહેર જગ્યાઓ ઉપર જોઈએ અલગ અલગ પંડાળોમાં જોઈએ એના સજાવટ કરીને ભગવાનને સ્થાપના કરવામાં આવે છે અને આ વખતે વધારે જોશ સાથે જોઈએ જ્યારે ઓપરેશન સિંદૂર ઉપર એના થીમ ઉપર સ્વદેશી થીમ ઉપર ખૂબ મોટે પાયે જો સજાવટો કરવામાં આવી છે તો લોકોનો બી ઘડી દર્શનાર્થી જેટલા છે ઘણી મોટી સંખ્યામાં અત્યારે જો દર્શન માટે જાય છે તો સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે ચાલે એના માટે છેલ્લા ત્રણ માસથી જો તૈયારીઓ કરવામાં આવતી હતી તંત્ર અલગ અલગ જો તંત્ર અમા સામેલ છે પોલીસ હોય કોર્પોરેશન હોય તંત્ર હોય અને સાથે જેટકો જીબી વગેરે જેટલા બી તંત્ર છે આ બધાને સંકલન કરીને જો અત્યારે જો સરસ રીતે બધી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે આમાં અત્યારે ટોટલ જો જેટલા અમારા પંડાળો છે પંડાળોમાં ખાસ કરીને એવા મોટા પંડાળો જ્યાં પુષ્કળ હજારોની સંખ્યામાં દરરોજ જો દર્શનાર્થીઓ જાય છે એના લગભગ જો જેટલા એવા ભંડા અમે લોકો ચિહ્નિત કરેલા છીએ જ્યાં ક્રાઇમ બ્રાન્ચના મદદથી આમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને કેમેરાઓ ત્યાં મૂકવામાં આવેલા છે જેના મોનિટરિંગ અહીંયાથી કમાન્ડ કંટ્રોલ રૂમ પોલીસ કમિશનર ઓફિસ પાસે થાય છે જોઈએ અને સાથોસાથ સમગ્ર વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના માટે ટોટલ અમે લોકો એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવના જો અત્યારે જે કામ ચાલુ થઈ ગયા છે અમુક બની ગયા છે જ્યાં વિસર્જનની બી પ્રક્રિયાઓ અત્યારે ચાલુ થઈ ગઈ છે જો નાની પાંચ ફીટ સુધી તક જો મૂર્તિ રહેશે આ એકવીસ જેટલા જો કૃત્રિમ તળાવ ઉપર જોઈએ એના જો વિસર્જનના પ્રક્રિયા કરવામાં આવશે જો અને સાથ જો ત્રણ જો અમારા ઓવારા છે જેમાં એક હજીરાના દરિયા છે અને બીજા જો ડુમ્મસના છે અને ત્રીજા મગદલ્લા જ્યાં મોટી મૂર્તિઓ ત્યાં લઈ જવામાં આવશે અને એના તો વિસર્જનના પ્રક્રિયા થશે એના માટે અમે લોકો ચૌદ જેટલા મોટી ક્રેનો લગાવી છે અને હોડી અલગ અલગ જો હોડીઓ છે જો જેનાથી જો આ ટાઈમલી જોઈએ આપણા સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે આ પ્રકારના વ્યવસ્થાઓ અને એના સાથે જો લોકલ જો વોલન્ટિયર્સ છે લોકલ જો મંડળીઓ છે જો વિસર્જનના કામ કરે છે પોલીસની સાથે સંકલનમાં એના સાથે પણ મિટિંગો પૂર્ણ થઈ ગઈ છે અને પૂરા સમગ્ર બંદોબસ્તના વાત કરીએ તો આ પૂરા બંદોબસ્તમાં જો સુરત શહેર પોલીસના પૂરી ટીમ અને માનની ડીજી સાહેબ તરફથી જો પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવેલા છે આમાં કુલ ત્રણ જેટલા જોઈન્ટ કમિશનર ઓફ પોલીસ રહેશે અને બાવીસ જેટલા જો ડેપ્યુટી ડિપ્ટી કમિશનર પોલીસ એટલે કે એસપી કચ્છાના અધિકારીઓ સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન કરશે જોઈએ તેત્રીસ જેટલા એસીપી દેઢસો જેટલા જો અમારા પોલીસ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીઓ અને ત્રીનસો ત્રીસથી વધુ જોએ સબ ઇન્સ્પેક્ટર્સ જો ડિપ્લોય ડિપ્લોયમેન્ટમાં રહેશે જોઈએ અને એના સાથે જો એ પૂરા વાત કરીએ તો જો પોલીસ હોમગાર્ડ અને ટીઆરબી આ બધાનો તમામ ટ્રાફિકના વ્યવસ્થાથી લઈને આપણા ત્યાં જો દરરોજના જેટલા બી આપણા પંડાળો છે એના સુરક્ષા વ્યવસ્થા પેટ્રોલિંગની સુરક્ષા વ્યવસ્થા આ બધા અગર વાત કરીએ તો ટોટલ કરીબ સાડે બાર હજાર જેટલા ટોટલ પોલીસ હોમગાર્ડ અને ટીઆરબીના જવાનો ડિપ્લોય રહેશે જો અને એની મદદમાં ટોટલ બારા કંપની જો સ્ટેટ રિઝર્વ પોલીસ જો એસઆરપી અમારી બારા કંપનીઓ છે જો આશરે હજાર જેટલા એસઆરપીના જવાનો થયા જોઈએ અને સાથો સાથ મદદમાં એક કંપની જો રેપિડ એક્શન ફોર્સ બી અને એક કંપની જો મહિલા પૂરી કંપની સીઆરપીએફ અને મહિલા કંપની બી આપણે મદદમાં આવી છે જોઈએ જો અત્યારે આના અલગ અલગ વિસ્તારોમાં અમે લોકો એરિયા ડોમિનેશન અને પેટ્રોલિંગના કામ એનાથી કરીએ છીએ બ્યુરો રિપોર્ટ એસપીન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે